ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
A reading from the Holy Gospel according to St. John, chapter 16, verse 16 to 20. At that time, Jesus said to his disciples, "A little while and you will see no longer, and again a little while you will see me." Some of his disciples said to one another, "What is it that he says to us? A little while and you will see not me again, and again a little while and you will see me. And because I am going to the Father." So they will saying, "What does he mean by a little while? We do not know what he is talking about." Jesus knew that they wanted to ask him, so he said to them, "Is this was talking you yourselves what I mean by saying, a little while and you will see not me again, and again a little while you will see me? Truly, truly, I say to you, you will weep and lament, but the world will rejoice. You will be sorrowful, but your sorrow will turn into joy." The Gospel of the world, Gospel of the world, praise to Gospel of the Lord, praise to you, Lord Jesus Christ.
એક વખતની વાત છે, એક બાળક પોતાના રૂમમાં સરસ રમતું હતું અને એની મમ્મી પાછળથી આવી ટકોર કરતા કહે છે કે બેટા, આ રૂમ સાફ કરી દે. એટલે નાનકડું બાળક બહુ સરસ જવાબ આપે છે, થોડી વારમાં કરી દઉં મમ્મી. મમ્મી જાય છે, પાછી આવે છે અને ટકોર કરે છે કે રૂમ સાફ કરી દે છે તારી. અને બાળક કહે છે, મમ્મી થોડી વારમાં કરી દઈશ. મમ્મીને અને બાળકને બંનેને ખબર છે કે થોડી વાર લાંબો સમય લેશે. આજના શુભ સંદેશમાં શિષ્યો સાથે પણ આવું જ થાય છે. પ્રભુ ઈસુ કહે છે, થોડી વારમાં તમે મને જોતા બંધ થઈ જશો, પછી થોડી વારમાં તમને મારા દર્શન થશે. અને આ અનિશ્ચિતતાઓ અને વિલંબમાં શિષ્યો બેબાકળા બની જાય છે, પણ એ સમજતા નથી કે થોડી વાર એના દ્વારા ઈસુ શું કહેવા માંગે છે. સમયના ટકોરાની વાત કરે છે ઈસુ? ના, અનુભવની વાત કરે છે. ઈસુ જાતે સૂચવવા માંગે છે કે હા, મેં પણ થોડી વાર સહન કર્યું હતું. એ થોડી વાર એટલે ઘણો લાંબો સમય મેં સહન કર્યું હતું, કારણ મને ખબર હતી કે મારા પિતાની યોજના મારી માટે શું છે. એ ક્રોસ ઉપર જ્યારે લટકતા દુઃખ વેઠતો હતો ત્યારે મને ખબર હતી એ થોડી વાર લાંબો સમય છે, પણ હા, ચોક્કસ એના પછી પ્રકાશમય સમય આવી રહ્યો છે. અને આજે એ જ વસ્તુ શિષ્યોને શીખવવા ઈચ્છતા હતા, પણ શિષ્યો ભોળપણમાં એમની વાત સમજતા નથી.
આજના શુભ સંદેશમાં વાલા વાલા ધર્મજનો આપણને શીખવા મળે છે કે જ્યારે પણ દુઃખ આવે ત્યારે બસ એમની પર પૂરેપૂરો ભરોસો રાખો. જ્યારે પણ અનિશ્ચિતતાઓનો આપણે સામનો કરવાનો થાય ત્યારે પૂરેપૂરી શ્રદ્ધા ઈશ્વર પર રાખો કે ના, આવનારો સમય એટલે કે થોડી વાર દુઃખો સહન કર્યા પછી ચોક્કસ આનંદમય પળ આવવાની છે, આવવાની ને આવવાની છે. મારા વાલા ધર્મજનો, ચલો આજના શુભ સંદેશથી આપણે પણ એક સારો એવો સંદેશ લઈએ અને થોડી વાર જે કહેવામાં આવ્યું છે આજના શુભ સંદેશ પ્રમાણે કે સંસાર હરખાતો હશે પણ તમે શોકમાં હશો અને પછી તમારો શોક આનંદમાં વ્યાપી જશે. મારા વાલા ધર્મજનો, પ્રભુ ઉપર શ્રદ્ધા રાખીએ અને આપણી વિટમણાઓ પ્રભુને ચરણે અર્પણ કરીએ. જય ઈસુ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.